પણ બાપુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા વગેરે મારા મારો તો હિસાબ જો કે આપડો છે મને પણ મારો હિસાબ એક જ હોય માં ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો હાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણા દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી નો હાલે આપડા ગયડા માં હારું મકાન નતું ને રેવા ઘરે હારું નતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિ માં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે નો પડ્યા અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંય નું ક્યાંય પહોંચ્યું વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ મા બાપ જ કોઈ પોતા નથી પછી ક્યાં શું નડતું હોય છે જાઓ ભૂવા ભાઈ શું નડતું હોય જોઈ દે દાણા તમે કર્યું તમને નો ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય કે બાપુ એક લોહી નું દૂધ કરીને તમને મને પાય ના જીવનમાં તમારો મારું આ જીવન એક જિંદગી જીવાડતી હોય એક જંગલ ના રખડતા હરણા ને કવિ એ કીધું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો છો અને હરણા નું બચ્ચું બોલ્યું તું ભાઈ કે કવિરાજ તમારે હા છે મે કેવી રીતે દોડી એકી છી તો કે હા તેથી બચ્ચું બાપુ એક કવિને જવાબ આપે છે કે કવિરાજ કવરાજ મારી માના પેટમાંથી હું બહાર પડું અને મારી માના ધાવણની છેડે એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પછા ઘોડા મૂકી દેજે ને જો આંબા દઉં તો તો મારી માનું ધાવણ લાજે બાપુ આ માની કુમારી હોવી જોઈએ એવી માની કુમારી હોવી જોઈએ છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને એને ખબર નહોતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપને ટેકો દે એવું થાય મારું સંતાન થાય જ નહીં કોઈ દી આવી હોવી મારી પણ બાબુ હું ફેશન ઉઠેડો છો શું માની વાત કરી હું તો દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી કરી દીધો તાકાત છે તમારામાં પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કઈ છે

અને તમારી મારી બાબુ છે ને શરૂઆતમાં તૈયારી હોય છે તૈયારી હોય આપણને પરવા નથી તમારો જન્મ થયા પેલા બાબુ દૂધ ની વ્યવસ્થા કરે અને માય ખોયા કરી રાખ્યા હોય ને ઘોડિયું હોય ને ગોદડાય હોય ને બધુંય હોય તમે આવ્યા પેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તેથી તૈયારી હોય લાકડા તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને હળગાવનારાય તૈયાર હોય ને ઘોકા મારનારા તૈયાર હોય પેલી ને છેલી બે તૈયારી છે તો વટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું આવ્યું ને હું બાળક ને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર ન હોય નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જયારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે મારું ઘર ના મારી ને મારા રૂપિયા ને મારી વાડી મારું કેતન પછી મારું મારું થવા માંડે નકર માણા જન્મે દેદી બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમી નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ બીજું પુરુષો બાબુ એક વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી મા છે હું કોઈ તીરસ જાત્રા વ્રત કરવાનું પૂન કરવાનું દાન કરવાનું હું કોઈને કેતો બધે હિલોળા મારે છે કોઈ ને કઈ કોઈ ઘટતું નથી આપણે કોઈને ને કઈ દીધા જેવું છે માને બાપ ને બે ને બસ બાકી તો છે ને મંદિરમાં માં મુક્યા નો મારક નથી જ્યાં છે આપણે દેતા હોય દેજો મારો વાંધો નથી પણ મા બાપ ને સુકી જો દેવા જાવ ને તો બાપુ ચો આપડે નહીં સડે લખી લેજો માના ને બાપ ના કાળજા ઠારો બાપુ જિંદગીમાં બધું હારું થાય ધંધો હારો થાય છોકરા હારા થાય તમારું જીવન એ હારું હાલ છે નિરોગી રહે પણ મા બાપ ને બાપુ ચૂક્યા એટલે જિંદગીમાં બાપુ કોઈ એક મા બાપ ના આશીર્વાદ છે ને વિધિ ના ચકડા ફેરવી નાખે બોલો અને મા અને બાપ છે ને આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય મારા દીકરા નો વ્યવહાર સારો હાલે મારા દીકરા નું ગાડું વ્યવસ્થિત હાલે એવી અંતર થી જો કોઈ ચિંતા કરતું હોય તો તમારા મા બાપ બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો હગો ભાઈ રાજી નથી બાપુ

છેલ્લા લા સુધી મારા સંતાનનો ગાડું વ્યવસ્થિત હાલે મારા સંતાનોનો ધંધો બરોબર હાલે આ એ અંતરથી બાપુ જો વેદના હોય ને તો માની ને બાપની બાકી બધી વાતો છેરા એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે અને બાપુ જે જે સંતો થઈ ગયા ને બાપુ મા-બાપને કોઈ કોઈએ દુખી કર્યા જ નથી ખાવા હતું નહોતું નોતું ભૂખ્યા રહીને પણ મા-બાપને જાળવા છે એટલે પુરુષોત્તમ કહે છે તોલે તોલે લોખા લાડ લડાવે જગત માં જન્મ દેનારી રહે મારી માની તોલે કોઈ નાવે માની તોલે આવેવની મા ભાઈ ઓર માનું માતા કડવા આવે જગતમાં જન્મ દે ના મારી માની તોલે કોઈ ના આવે માની તોલે કો Today we મારી માની તલે કોઈ નાવે માની તલે કોઈ પૈસા પડાવે પેલા પૈસા પડાવે મોટર ગાડી લે પ્લેન માં ભાઈ પેલા પૈસા પડાવે પેલા ਕਤ ਆਖੀ ਰੇ ਦੇਖੜ

માતા જન્મ દે નાની બીજી ધરતી કામ આવે કઈ પુરુષો દામ યતો એની મીઠી ગોદમા આવે જગત જ્યાં જ્યાં ભજન છે ને બાપુ ત્યાં વાતો પડી છે નામ ભજન બને નહીં અને જો એમના બનતું હોત તો અત્યારે વિજ્ઞાન નો યુગ છે એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે નો આ દાસી જીવાણ ભીમ સાહેબ મળ્યા ને અઢાર માં ગુરુ હતા એના અત્તર ગુરુ સુધી નક્કી નો થયું આપણે એક ગુરુ ના ઠેકાણા નથી શું આપણે લઈ શકવાનું દાસી જીવન ને ભીમ સાહેબ મળ્યા માં ગુરુ અને એ ભીમ મળ્યા પછી ભ્રમણા ભાંગી ખારું હું તો હજી અવળો થયેલો જતો તો આપણે એક ગુરુ હોય ને એ ગુરુ એ આપણા આપણામાં આપણા માથા ભાંગે વાવ શું આપણે લેવું વેદના તો હોવી જ જોઈએ બાપુ તન મન ધન જો તમે સદ્ગુરુને હોંપો હોય અને સદગુરુ મહારાજ ભાઈ તમને માગતા ન આવડે અને સદ્ગુરુ ને દેતા ન આવડે

મારા ગુરુનો આદેશ છે સંધ્યા આરતી મારે કર્યા વગર હવે આગળ નો હાલે જમાવી બાપુએ પછી તો ચેલાને જમાવી પડે કે જે કઈ મૂર્તિને દીવો નગરબતી કરવાનો હતો એ કરીને તું હે તું હે તાર લાગી ગયો પડકે આસન જમાયું ચેલાએ પણ એની ઘડીએ ઘડીએ આંખ ઉગડી જાય અમાર બડો સિંહ ભી આવશે સિંહ આવશે અને ખરેખર આવ્યો

અને ગુરુ મહારાજને ને આ પ્રકમ માં કરી સામે બે બે પગ લાંબા કરી પગે લાગી ને સિંહ ગયો અને ચેલો અહીંયા બેઠો બેઠો વિચાર કરે હું બેઠો તો મને પગે લાગે પણ એ તો કાળ ઠેકાણે રહેવું જોવે ને પછી એટો ઉતરીને ને પાછો બે ગયો ને ઘડીક જોયું બાપુ જાય ગયા ને પછી બધું ભેગું કરીને ગુરુ કેલા આ કમડર ને ચીપીઓ ના જોડી બધું મારે લેવાનું તું કઈક તો ઉપાડી ગયા મારી

એમ કરતો જાય ને આમ ચીપીઓ ફેરવતો જાય ને બાપુ ચીપીઓ બોડીના ના ફરાણો ને એમાં મત બેઠું શાંતિ થી મત બેઠું ને હળી કરો એટલે શું થાય એ બધાને ખબર છે એ બાપુ ખારું થઈને એનું ને બાપુ બે ને સોટ્યું અને એ તમે જુઓ તો આમાં આમ આમાં કરતા બે બે ખેતર વાર જ્યાં રાત સોળ કરી મૂક્યા ઓલો ઓલા ને કાંટા કાઢે ને ઓલો ઓલા ને કાંટા કાઢે પછી ઓલો છેલ્લા કીધું બાપુને કે બાપુ એક વાત કહું કે હું અને પછી ગુરુ એ જે જવાબ આપ્યો ને કે સિંહ આવ્યો ને મારી પાસે તારે મારી હારે અખિલ બ્રહ્માડ નો માલિક હતો અને આ માયખું આવી ને કપાતર તું છો મારી હારે મારે ઠેકડા મારવા પડે ને